હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો પહેલા બધાને હર હર મહાદેવ. તો આપણે જો અત્યારે સોફામાં બેસી ગયા છીએ, એકદમ મસ્ત મજાનો સોફો છે, બેસી ગયા છીએ. કાં તની? અહીંયા જો તનિષા હુતી છે, અહીંયા ખુશી હુતી છે. ક્યાં જવાનું છે તનિષા?
ભાવનગર.
તનિષાએ તમને કહી દીધું, ભાવનગર જવાનું છે આપણે. તો જો અહીંયા આવો મસ્તીનો સોફો છે અને આરામથી બેસી ગયા છીએ. બુકિંગ કાંઈ ઘેરે એવું નહોતું, એમને એમ બેસી ગયા, મળી ગયો મસ્તીનો સોફો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવા ને વહેલા 5 વાગે પૂગ્યા હતા, એટલે પેલા મસ્ત મજાનો આરામ કર્યો અને પછી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અહીંયા જુઓ તનિષાની રમે છે, બબલાની ઝપટ બોલાવે. કામમાં છે, મારા હારાનું હરાજ છે. તો અહીંયા જો બધા મહેમાન આવી ગયા છે.
બધાય મહેમાન આવી ગયા છે, બધા બધા બેઠા છે અને સામે રસોઈ કામ ચાલુ છે. અને જો અહીંયા બધા મહેમાન બેઠા છે અને સામે રસોઈ કામ ચાલુ છે. ચાલો તમને હું બતાવું. જો અહીંયા રસોઈ કામ ચાલુ છે, બધું પૂરી તળાય છે અને આવું બધું ચાલે છે. અહીંયા મહિલા મંડળ બેઠું છે બધું પાકા મારવા ને આવું કંઈક છે આયોજન. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને. પછી જો અમારો શાળો પૂરી તળવા બેસી ગયા. પછી અહીંયા ફૂલ હાર લાવ્યા હતા, એ બધું શણગાર ફૂલ હાર ચડાવ્યો મારા મામાને. ત્યાર પછી ખુશીએ ફૂલ ચડાવવા, પછી ઘીના દીવા કરી અને બધું ફ્રૂટ અને ફૂલ હાર.
કક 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 કક.
ક્યાં ઠેકાણે?
આમ જો પડે જાઓ.
Every time your heart you try to Every time your heart you try to
હાલો મિત્રો, ફાઇનલી આપણે સોફામાં બેસી ગયા છીએ. આપણું કામ હતું એ પૂરું થઈ ગયું છે, તો આપણે સોફામાં બેસી ગયા છીએ. હવે જઈએ છીએ રિટર્ન સુરત. જો અહીંયા આપણે બધો સામાન મેકી દીધો છે અને આ જો હોઈ ગઈ છે, થાકી ગઈ હતી એટલે. અને આમી
ત્રણ ફૂટ જાગીએ છીએ કાં તો નહીં પછી
ઉલી ખુશી જાગે છે તો ભાઈ, ખુશલો જાગે છે, ખુશો હોઈ ગયો છે. હવે તની બેન છે, કેમ છે તની બેન? સારું છે ને? જવું ને હવે સુરત? હવે સુરત જાય છે. ફાઇનલી સોફો મજાનો મસ્તીનો મળી ગયો છે અને હવે મળશું એક નેક્સ્ટ બ્લોગમાં. તો તબ તક કે લીએ બધાને બાય બાય ટાટા. હે, બાય બાય ટાટા, મળશું એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ.